તો જય માતાજી મિત્રો, એક વાત સાથે તમને કહેવા માગું છું કે પાટણની અંદર જે જંગ જામ્યો હતો ઠાકોર સમાજનો, ચૂંટણીનો અંદર જે માહોલ જામ્યો હતો ભરતસિંહ ડાભીનો અને ચંદનજી ઠાકોરનો, તો એ વાત સાથે કહેવા માગું તો ભરતસિંહ ડાભીને વોટ મળ્યા છે 5,91,947, તો ચંદનજી ઠાકોરને વોટ મળ્યા છે 5,60,071 મત મળ્યા છે. તો તમે વાતને સાબિત કરી શકો છો, એ વાતને તમે જોઈ શકો છો કે હવે જે થવાનું હતું, જે પરિણામ આવવાનું તે આવી ગયું છે, અંત તેનો પણ અંત આવી ગયો છે. પરંતુ મેં વાત સાથે કહેવા માગું છું કે હવે તમે અઢારે આલમે જે લોકોએ મત આપ્યા છે, નથી આપ્યા, જેને પણ આપ્યા છે તે લોકોના કામ થાય. અને હું એ વાત સાથે કહેવા માગું છું કે સમાજની અંદર જે એકબીજાનો વિરોધ કરતા હોય તે કોઈ લોકોને વિરોધ કરવો ન જોઈએ. આ તો ફક્ત ચૂંટણી છે, ચૂંટણીની અંદર બધું ચાલતું હોય, નેતાઓ તો ભેગા બેસી અને નાસ્તો ચા પાણી કરતા હોય, તો આપણે પણ એ વાતને સમજી જવું જોઈએ. સમાજની અંદર કોઈને એકબીજાને મતભેદ રાખવો ના જોઈએ, તમામ લોકોને એક સાથે રહેવું જોઈએ અને ઠાકોર સમાજની એકતા રાખવી જોઈએ. ભરતસિંહ ડાભી પણ ઠાકોર છે, ચંદનજી ઠાકોર પણ ઠાકોર છે, તો ઠાકોર ઠાકોરને વેર ઝેર ના હોય એ વાત તમે નક્કી કરી લેજો. પરંતુ જે વોટનું જે પરિણામ આવ્યું છે, જે આવવાનું તે તમને તો ખબર જ છે કે બેમાંથી કોઈ એક વ્યક્તિ જીતે છે. જો જે જીત્યા છે તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને અઢારે આલમનું કામ કરજો તે વાત સાથે તમને કહેવા માગું છું. તો જય માતાજી.